સમાચાર ગીર સોમનાથથી. સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડના સિક્યુરિટી ગાર્ડના આંદોલનનો મામલો આંદોલનનો મામલો વધુ બીચક્યો. જિલ્લા પંચાયતના ભાજપના ઉપપ્રમુખ આવ્યા સિક્યોરિટીની વારે. સિક્યોરિટીના આંદોલનમાં રાજવીરસિંહ ઝાલા જોડાયા. મોટી સંખ્યામાં લોકો પણ સિક્યોરિટીની વારે પહોંચ્યા. સિત્તેરથી વધુ સિક્યુરિટી ગાર્ડને અચાનક જ છૂટા કરતા થયો વિવાદ. સિક્યુરિટી ગાર્ડની એક જ માંગ છે કે અમને નોકરી પર પરત લેવામાં આવે.
આંદોલન છે એ કોઈ દી એકતરફું ન હોય, સામેથી કંઈક થયું હોય તો જ આંદોલન કરવાની જરૂર છે એ પડી હોય. સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ કંપનીની અંદર સિક્યુરિટીની અંદર કામ કરતા સિત્તેર લોકો, જે કોઈ કોસ્મોસ સિક્યુરિટી સર્વિસની અંદર કામ કરતા હતા, એને બે દિવસ પહેલા અચાનક એવું કહી દીધું કે તમારે પંદર તારીખથી તમારે આવવાનું નથી. આ લોકોએ પૂછ્યું હતું કે ભાઈ, બધો સ્ટાફ છે એ બહારનો સ્ટાફ આવવાનો છે. એટલે આ લોકોએ જનરલી અહીં પ્રેક્ટિસ એવી છે કે સિક્યુરિટી એજન્સી કોઈ ચેન્જ થાય તો જે સ્થાનિક લોકો જે કામ કરતા હોય, એક્ઝિસ્ટિંગ જે લોકો કામ કરતા હોય, એ નવી સિક્યુરિટીના પેરોલ ઉપર છે એ કામ કરતા હોય છે. પછી નવી સિક્યુરિટી એજન્સીના નિયમો પ્રમાણે છે એ લોકો કામ કરે, પગાર પ્લસ માઇનસ હોય તો એ પ્રમાણે કામ કરતા હોય છે. અને છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ જ પદ્ધતિ છે એ ચાલી આવી છે. આ વખતે અહીંયા નિયમ એવો કર્યો કે ભાઈ, નવી એજન્સી છે એ બધા જ માણસો છે એ પોતે પોતાના માણસો લઈને આવી છે. એટલે આની અંદર દાળમાં કાળું એવું છે કે એ લોકોને લોકલ લોકો, જે સ્થાનિક લોકો છે, એને અહીંયા રાખવા નથી. અને એવું સિક્યુરિટીના માણસોને અહીંના જે વર્કરોની અંદર જે વાતચીત થાય, મેનેજમેન્ટમાંથી જે વાતચીત સાંભળવા મળે છે, અંદરના માણસોમાંથી જે વાતચીત સાંભળવા મળે છે, એમાં એવું છે કે એ લોકો છેલ્લા વર્ષ દિવસથી એવું પ્લાનિંગ કરતા હતા કે gujarati કોઈ ન જોઈએ કંપનીમાં. કંપની ગુજરાતમાં છે, અમારા વિસ્તારમાં છે, પણ એને અહીંનો લોકલ માણસ એ જોતો નથી, લોકલ માણસ એ ગમતો નથી.